હેલો મિત્રો, શિક્ષક ભરતી 2025 માટેની પરીક્ષા October મહિનામાં લેવાશે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. gset પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સના ઉમેદવારો માટે ખાસ ગુજરાતી ભાષામાં પીડીએફ તૈયાર કરવામાં આવી છે. ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રાથમિક શાળાઓમાં ખાસ શિક્ષકોની નિમણૂક કરવા માટેની પરીક્ષા સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં લેવામાં આવશે. દિવ્યાંગ બાળકોને એજ્યુકેશન આપવા માટે ખાસ શિક્ષકોની નિમણૂક માટેની જે પરીક્ષા છે એ સપ્ટેમ્બર કે ઓક્ટોબર મહિનામાં લેવાશે, જે માટે 8 ઓગસ્ટથી 19 ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ઉમેદવારોએ સ્પેશિયલ બીએડ કરેલું હોય તે ઉમેદવારો અહીં અરજી કરી શકશે. જય હિન્દ, જય ભારત.